ભાવનગર અમદાવાદ શોર્ટ હાઈવે પર સર્જાયો અકસ્માત. આઈસર ટ્રક અને ટેમ્પો વચ્ચે ધડાકાભેર અથડાયા. અમદાવાદથી ભાવનગર મેળામાં રમકડા વેચવા આવતા શ્રમિકોને નડ્યો અકસ્માત. માઠિયા ગામ નજીક હાઈવે પર સર્જાયેલા અકસ્માતમાં આશરે ચૌદ જેટલા લોકોને ઈજા પહોંચી. અકસ્માતથી ઘટનામાં એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે સર ટી હોસ્પિટલ ખસેડાયા. અહેવાલ ફિરોઝ મલિક, ભાવનગર. અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.